તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ્તાય વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત કોકિલાબેન નવલસિંહ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા ધારાસભ્ય ધવલસિંહ ચાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ બની અગાઉ કરેલી જાહેરાત મુજબ ધારાસભ્ય પંચાયતને આપશે નામ વિકાસના કામો માટે દસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપશે ધારાસભ્ય ધારાસભ્ય ધવલસિંહ ચાલાની આગેવાનીમાં ત્યાર સુધી ચાર ગ્રામ પંચાયત સમરસ થઈ માનપુર અને સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ બાદ તાલુકાની ફતેપુરા ગ્રામ પંચાયત સમરસ વિભાજન બાદ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ પંચાયત કોકિલાબેન નવલ પરમારને બિનહરીફ સરપંચ તરીકે જાહેર કરાયા ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની ઉપસ્થિતિમાં પંચાયત સમરસ થઈ રૂપનગર માનપુર છાપરીયા અને ફતેપુરા સહિતની ગ્રામ પંચાયતો સમરસ થઈ એ પણ આજે સમરસ થવા થઈ જઈ રહી છે તમામ સભ્યો અને ઉમેદવાર સાથે આપુ ગામ ફતીપુરા પંચાયતના તમામ નાગરિકો અહીંયા ઉપસ્થિત છે ફરીથી મહિલા ઉમેદવાર તરીકે આ ચારમાંથી ત્રણ મહિલા સરપંચની નિયુક્તિ સમરસ થઈ અને બિનરીફ થઈ છે તેમને અભિનંદન પાઠવું છું સાથે સાથે તમામ બીજી બાકી રહેલી પંચાયતોને પણ સમય ખૂબ નજીક છે સમય પણ છે તમારી પાસે જેટલા લોકો ઉમેદવારી પત્ર ભરેલા છે અને એમને પણ વિનંતી કરું છું કે તમે સમરસ કરો આજે આનંદની વાત એ છે કે બાયડ તાલુકામાંથી ચાર પંચાયતો સમરસ થઈ છે સાથે સાથે આ ચારે પંચાયતોને દસ લાખ રૂપિયાની જે સહાય આપવાની વાત છે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી હું ચોક્કસથી અમને આપવાનો છું ને એનાથી પણ વધુ મદદ કરવાની જે વાત હશે તો એમાં ચોક્કસથી આપણે મદદ પણ કરીશું સાથે સાથે સરકારશ્રી તરફથી મળતી જે પણ સહાય છે જે સહાય મહિલા સરપંચને ચોક્કસથી મળશે તમામ નાગરિકો સરપંચ સભ્યો અને તમામ લોકોને હું અભિનંદન પાઠવું છું ને એમનો આભાર માનું છું કે સમરસતાના વિકાસ તરફ એક કરલ અને એક પગલું આગળ વધ્યા છે તે બદલ તમામ નાગરિકોનો આભાર માનું છું ડાબા પંચાયતમાંથી જે પંચાયત વિભાજન કરવામાં આવ્યું એ પંચાયત આજે આપણા બાયડ તાલુકાના સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર દ્વારા આજે કોકીલાબેન નવલસિંહ જે સરપંચ તરીકે નિયુક્તિથી એટલે આખા ગૌમવાળાએ બધાને જોરશોરથી વધાવી લીધા અને એમને સમરસ કરી અને બહેડ તાલુકામાં એક ફતેહપુરા ગ્રામ પંચાયતમાં વિકાસ માટે નવી નવી તકો આપણને મળવાની છે અને ગ્રાન્ટો પણ આપણને જે પણ સરકારમાં મળવાની છે એ પણ પૂરેપૂરી આપણે વિકાસ કરી અને આપણે પૂરેપૂરો લાભ આપણે કોકિલાબેન નવલસિંહને આપણે પૂરેપૂરો લાભ આપી